સુરતના હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે કોઈ ડાયમંડની બે પાર્ટીઓ વચ્ચે સમાધાન થઈ ગયું હોય, પૈસાની ચૂકવણી પણ થઈ ગઈ હોય અને એમ છતાં ફરીથી વિવાદ ઊભો થયો હોય અને આખો કેસ જે છે એ કોર્ટમાં ગયો હોય અને જે માણસોએ પૈસા ચૂકવી દીધેલા એમને જેલમાં જવાનો વારો આવ્યો હોય. આવી જે ઘટના છે એ સુરત ડાયમંડ ઉદ્યોગના ઇતિહાસમાં પહેલીવાર બની છે. નમસ્કાર. સુરતના હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે કોઈ ડાયમંડની બે પાર્ટીઓ વચ્ચે સમાધાન થઈ ગયું હોય, પૈસાની ચૂકવણી પણ થઈ ગઈ હોય અને એમ છતાં ફરીથી વિવાદ ઊભો થયો હોય અને આખો કેસ જે છે એ કોર્ટમાં ગયો હોય અને જે માણસોએ પૈસા ચૂકવી દીધેલા એમને જેલમાં જવાનો વારો આવ્યો હોય. આવી જે ઘટના છે એ સુરત ડાયમંડ ઉદ્યોગના ઇતિહાસમાં પહેલીવાર બની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતમાં એક બહુ જાણીતી ડાયમંડ ઉદ્યોગની કંપની છે કેપી સંઘવી અને કેપી સંઘવીના જે માલિક છે કીર્તિભાઈ શાહ અને એમના બીજા બધા ડિરેક્ટરો, ભાગીદારો પણ છે. હવે કેપી સંઘવીમાંથી કેટલાક લગભગ 27 જેટલા વેપારીઓએ આ કેપી સંઘવી ડાયમંડ પાસેથી રફ હીરાની ખરીદી કરેલી અને એ વાત જૂની છે અને લગભગ 10 લાખ રૂપિયાથી માંડીને 1.5 લાખ રૂપિયા સુધીની જુદા જુદી ખરીદી કરવામાં આવી હતી અને ટોટલ 8 કરોડ રૂપિયાની ખરીદી આ 27 વેપારીઓએ કરેલી. પરંતુ જ્યારે પૈસા ચૂકવવાની વાત આવી ત્યારે આ બધા વેપારીઓએ ઉઠામણું કરી દીધું હતું, એટલે નાદારી નોંધાવી દીધી હતી અને એ પૈસા ચૂકવી શકે નથી એવી સ્થિતિ એની વાત કરેલી. અને એ આખો જે મુદ્દો છે એ તે વખતે સુરત ડાયમંડ એસોસિએશનમાં બી ગયેલો અને ઘણા લાંબા સમય સુધી આની બબાલ ચાલી, ચર્ચાઓ ચાલી અને એક વખત એવું બન્યું કે સુરત ડાયમંડ એસોસિએશનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરતના જાણીતા ડાયમંડ ઉદ્યોગકાર ગોવિંદભાઈ ધોળકિયાની મધ્યસ્થીમાં આ કેપી સંઘવી અને જે 27 વેપારીઓ છે એની વચ્ચે સમાધાન થયું અને એવું નક્કી થયું કે લગભગ 50% જેટલી ચૂકવણી કરી દેવામાં આવે અને આ સમાધાન થઈ ગયું એવું તે વખતે નક્કી કરવામાં આવેલું. હવે સમાધાન તો થઈ ગયું, પરંતુ આ જે વેપારીઓ કે જેમણે પૈસા નહોતા આપ્યા એમણે કેપી સંઘવીને એડવાન્સ ચેક આપેલા હતા. હવે કેપી સંઘવીએ સમાધાન કરી લીધું, ચૂકવણું થઈ ગયું અને એ પછી ચેક રિટર્ન કરવાની પણ ના પાડી અને જે વેપારીઓના પૈસા બાકી હતા એમની સામે કોર્ટમાં કેસ કર્યા અને એ વેપારીઓએ જેલમાં જવાનો પણ વારો આવ્યો. આ વાત જૂની છે, પરંતુ આ વાત અત્યારે એટલે ચર્ચામાં આવી કે આ જે વેપારીઓ છે એમાંથી કેટલાક વેપારીઓની હાલત એટલી કફોડી થઈ ગઈ છે કે એમના પરિવાર ઘરના હપ્તા ભરવાના ભાડા નથી, છોકરીની ફી ભરવાના ભાડા નથી. તો આ જે વેપારીઓ છે એ બધા પરિવારની સાથે સુરત ડાયમંડ એસોસિએશનમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એમણે એમ કીધું કે આ જો કેસ પાછો નહીં ખેંચાય તો અમે અહીંયા ઘડી સુરત ડાયમંડ એસોસિએશન પાસે ધરણા કરશું એવી ચીમકી આપેલી હતી. હવે આ બાબતે અમે સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈ ખૂંટની સાથે વાત કરી તો એમણે એમ કીધું કે આ 12 જેટલા વેપારીઓ એમના પરિવાર સાથે આવેલા, એટલે લગભગ 50એક જણા જેટલા સુરત ડાયમંડ એસોસિએશનની ઓફિસે આવેલા અને એમની વ્યથા રજૂ કરેલી હતી. હવે અમે તો બંનેની વાત સાંભળી છે. જગદીશભાઈએ કીધું કે લીગલી જોવા જઈએ તો કેપી સંઘવી રાઈટ છે કે એને પૈસા લેવાના છે તો એણે કેસ કર્યો, પરંતુ ટ્રેડની દ્રષ્ટિએ કેપી સંઘવી ખોટા છે, કારણ કે ટ્રેડની અંદર એક એવો નિયમ છે કે જ્યારે તમે સમાધાનમાં બેસો અને તમે એક વખત જો ચૂકવણું થઈ જાય એ પછી પૈસા આપવાના રહેતા નથી, એ વાત ત્યાં આગળ પતી જાય એવો ટ્રેડનો નિયમ છે. તો આ ટ્રેડના નિયમનું કેપી સંઘવીએ ઉલ્લંઘન કર્યું છે. અમે કેપી સંઘવીને ઘણી બધી વિનંતી કરી છે, પરંતુ તેઓ આ માનવા તૈયાર નથી અને કોર્ટના કેસો પાછા નથી કહેતા. જગદીશભાઈ ખૂંટે કીધું કે બિઝનેસ વસ્તુ એવી છે કે એમાં નુકસાન નફો થયા કરે, પણ અત્યારે છેલ્લા ઘણા સમયથી ડાયમંડ ઉદ્યોગની હાલત એટલી બધી ખરાબ છે, એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે જે વેપારીઓ પૈસા નથી ચૂકવી શક્યા, એમની જે હાલત કફોડી છે એ કોઈક રીતના ટ્રેડમાં પાછા આવે. તો અમે અમારી જે બેસ્ટ ટ્રાય છે એ હજુ પણ કરી રહ્યા છે કે કંઈક એવો નિકાલ આવે કે એમને આ વારંવાર જેલમાં નહીં જવું પડે અને આ જે છે આ વાતનું સમાધાન આવી જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.